સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને, જય સોનલમાં. તો અટાણે જો અમે હાલીને જઈએ મઢડા, તો કાંતિબેન ને બધા બોર ખાઈએ.
છણિયા બોર છે, ઝીણા હા.
સણિયા બોર. અને આજ છે ને અમારે સેજલબેન નો હેપી બર્થડે હે.
મઢડે જાય દર્શન કરવાના. મારો ભત્રીજો હવે મળી ગયો, કાંધલભાઈ કાંધલ હવે મળી ગયા. જાય કેશોદ અત્યારે. હાલી હાલીને અમે થાક્યા ભાઈ, હાલી હાલીને અમે થાક્યા. થકાઈ ગયો ભાઈ, દુખવા માંડ્યો હવે. આ ગઢામણે હલાય નહીં, પણ માતાજી સોનલ માની દયા છે.
હે.
ધજા દેખી ધણી સાંભળે, દેવળ દેખી દુઃખ જાય. સોનલ માના દર્શન કરતા બધાય મનની પીડા મટી જાય. બધા મિત્રોને સવારના વહેલા વહેલા જય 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 સોનલમાં.
જય સોનલમાં.
જો આજે સોનલમાના દર્શન કરવા જઈ મઢડા,
મઢડા મઢડા જઈએ.
એટલે હારીને જઈ.
અને અમારે સેજલબેન નો હેપી બર્થડે છે, તો પેલા તો હેપી બર્થડે, હેપી બર્થડે પેલા કહી દઈએ.
અને અમારા બેનને છે ને ઉઘાડ પગે હાલીને જવાની માનતા હતી, તો માનતા પૂરી કરવા જઈ.
હા,
બધા મિત્રો વિડીયો બન્યા રહેજો. તો હાલો નીકળી જાઓ.
હા, આપણે પેલા તો માતાજીના આશીર્વાદ લઈ લઈએ, એટલે આપણે હાલવામાં કઈ.
સે હટણા અંધારું ફૂલે ફૂલ.
હા, ઉઠ્યા હતા 5 વાગ્યાના, ધૂપ દીવા કર્યા. જય મારી માં, બધા આશીર્વાદ લઈ લઈએ.
6 વાગે જો અહીંથી નીકળીએ, 6 થયા અટાણે સવારના.
હા, પછી નીકળીએ.
ફાઇનલી જો કેશોદ પૂગવા આવ્યા. હજી
થોડુંક છે સેટું.
5 કિલોમીટર કાપ્યા આપણે.
હા
હજી દાદા કિલોમીટર કાપવાના, ઘણા ગામડા આડા આવશે.
હા,
તો કેશોદ પીગ્યા એટલે પોરો ખાવું ને ચા પાણી પીવું. હજી અંધારું તો છે થોડું થોડું. હાલો તો બધા મિત્રોને જય સોનલમાં.
હાથ થયા, 1 કલાક થઈ તા કેહોદ પૂગેગા.
ફાઇનલી મિત્રો આપણે અત્યારે કેશોદ તો પૂગી જ ગયા. જો કે 5 કિલોમીટર કાપ્યા છે. બધો કેવો તો ચા પાણી પી, પોરો બોરો ખાય ને પછી પાછા નીકળીએ. જો કેશોદ આખું ઉઠી ગયું, ઉઠી તો જાય ને હાથ થઈ ગયા, હવે અંજવારું થઈ ગયું.
હા, 5:45 વાગે નીકળ્યા હતા.
5:45 વાગે નીકળ્યા હતા, 5 કિલોમીટર કાપ્યા. તો
દુકાન નહીં આવે.
આપણો ચા પીવું ફાઇનલ ગઢવીરાજમાં. કેશોદ પ્રખ્યાત દુકાન છે, ચા પાણી જોરદાર. તો બધા મિત્રો આવો તો ચા પીવા આવજો અહીંયા. તો કિશન ને અમારા ભાઈ તો મોર આવતા રહીએ અમારે.
મારા ભાઈ કઈ પછી ચા પીએ.
<laughs>
તમે પણ થાકીને હજી તો કોઈને
જો મારા ભાઈ બે નાસ્તો કરવા માંડ્યા ને આપણે અહીંયા કેશોદ ગઢવી ચા પી ને પછી નીકળી. નથી વાંધો આવ્યો ને?
નાય
તો વાંધો નહીં, બરોબર ખાઈ લ્યો, પછી પાછા નીકળી.
વાંધો નથી આવ્યો. હજી તો કેટલેક બધી પૂગ્યા પછી વાંધો આવે, કઈ નક્કી ન કહેવાય. હા,
આ અમારા વદર સાહેબ નાસ્તો કરવા માંડ્યા. અલા યાદ બી કહેવાય તો મોર ધોડી દોડીને દુકાને પૂગી ગયા, નાસ્તો કરવા માંડ્યા એકલા એકલા.
હું એક ના આ હતો ભેગો.
હા
મેં નાસ્તો જ નથી કર્યો હવે.
આ હતો. આ હતો. એ જોતો તને બરફો.
નાસ્તો કર્યો?
હા, મોર આવી નાસ્તો કરવા માંડ્યા.
કાંઈ નાસ્તો નથી કર્યો. આ કરે છે, હું ક્યાં કરું?
મોર નંબર ધોડે એવા નાસ્તો કરવા માંડ્યા. અમે નાસ્તા વગરના વાહ વાહ પીડા બધા.
કલ્યાણી દુકાન.
અમારે જો મોર મોર ધોડા જાય આને હારો હારો ગાયો જો નીકળ્યો ટાણે બિસાડ્યો સવાર પડે ગોતી. એ ગાયો નારી કામ હાલ્યા જાઓ, ધોડા જાઓ. હું છે બધા નાહે ને જો બધા મોર મોર ધોડા જાય. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને, જય સોનલમાં. તો અટાણે જો અમે હાલીને જઈએ મઢડા ને બસ સવારે વિડીયો કન્ટિન્યુ કરવો તો પણ વહેલા ઉઠ્યા કામ હતું એટલે પછી આવે ને રસ્તામાંથી કન્ટિન્યુ કર્યો વિડીયો. ને જો રસ્તામાં રૂપારા બોર આવે તો કાંતિબેન ને બધા બોર ખાઈએ.
છણિયા બોર છે ઝીણા, હાઈ ક્લાસ મસ્ત.
સણિયા બોર, હા સણિયા બોર છે.
ને અમારી ગેંગ જો મોર ધોડા જાય.
અને આજ છે ને અમારે સેજલબેન નો હેપી બર્થડે હે, તો બધા હેપી બર્થડે કીજો ને.
હા, જન્મદિવસ.
હા, તો આજે જન્મદિવસ છે તો બસ અમારે હારી પણ ઈ પણ જો હાલે ને આવે ને બધા જાય ને અડધા મોરે ને અડધા, તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો અમારો પૂરો જોઈજો.
ઓહો, થકાઈ ગયો ભાઈ, કઈ દુખા મળી હવે. હા, ઘટા મને હલાય નહીં, પણ માતાજી સોનલ માની દયા છે. જો જાય ધોડા ને કેહો ટપી ગયા આપણે ગઢવી રાજમાંથી ચા પાણી પી કેશોદથી અને ત્યાંથી નીકળી ગયા.
મોવાણા ગાડી છે ને,
મોવાણા ફાઇનલ પૂગી ગયા આપણે, કેશોદથી મોવાણા પૂગી ગયા.
હા વાહ,
ત્યાંથી ચાંદીગઢ ને બે ત્રણ ગામ આડા આવશે.
હાંડીએ તો ડોકું કાઢ્યું. આપણી જોવે એ આપણી જોવે કે આ બધા કાં જાય, જો ડોકું કાઢે. હે જો હાઈવે દેખાણો, મોવાણાની ગાડી પાર કરે ગા ને બસ હાઈવે આવે ગો.
ફાઇનલી જો આપણે મોવાણા પહોંચી ગયા અત્યારે. ના અહીંયા છે ને થોડોક નાસ્તો પાણો કરી લઈએ આપણે,
લાવો એક મારી છે.
વોટ્સઅપમાં.
ચાય વેફરું બેફરું બધું ખાઈ લઈએ. હાલો મિત્રો નાસ્તો કરવા, બધો ભૂખા થઈ ગયા છે, નાસ્તો પાણી કરી લઈએ હવે અહીંયા.
નીકળતા વહેલા એટલે ભૂખ લાગે ગઈ. કોઈ વેફરો લીધી ને કોઈ સવાણા લીધા ને મેં લીધો સવાણું રાખવાનું જો મસ્ત હો.
હાલી હાલીને અમે થાક્યા ભાઈ, હાલી હાલીને અમે થાક્યા.
સંપલ કોઈ હાથમાં લીધા ને કોઈ કોટ લીધો ને અટાણે જો એ પણ ભારી લાગે. નથી વાંધો.
નથી વાંધો હો.
તમે ગીત બોલવા આવ્યા?
કાકા એમ કહેતો કે સોનલ માને મઢડે હાલીને જાય.
હે?
ધજા દેખી ધણી સાંભળે, દેવળ દેખી દુઃખ જાય, સોનલ માના દર્શન કરતા બધાય મનની પીડા મટી જાય.
વાહ રે વાહ, બસ ઈ કે ખારું લ્યો. હા તો કે હાલે હાલે ને અમે થાયકા, ગીત ચાલુ કરી દીધું આની તા.
એટલે જાય દર્શન કરવાના. મારો ભત્રીજો હવે મળી ગયો, કાંધલભાઈ કાંધલો હવે મળી ગયા, જાય કેશોદ અત્યારે.
ફુગવા ફુગવા
લગવા કરવા.
ના અમે જાય મટલે.
આવ્યા મઢડા જઈએ હાલે ને.
હું મજામાં બધા બધા
બસ બધી મજામાં. તો આ તમે બીજમાંથી આવો તો
આઈજો આટો દેવા.
બીજમાંથી ન્યા કરણી બહુ જોરદાર હોય ને પછી એટલે પછી
એકાદ દી તો અહીંયા આવવું પડે ને.
જોઈએ આવે એટલે ફોન કરી
આજે તો આપણા ખેતરમાં છે મેળો ને બધું આપણા ખેતરમાં છે.
એમ.
સ્ટેજ પ્રોગ્રામ આપણા ખેતરમાં છે, પછી જમણવારનું બધું આપણા ખેતરમાં છે, બધું અહીંયા.
હમ
હાલો આઈજો કાંધાભાઈ, જય માતાજી.
હા, જય માતાજી. આવી.
હાલો ગાડી આવી ગઈ હાઈ ક્લાસ લોકેશન વાળી એકદમ જોરદાર. તો બસ આપણે હાલ્યા જઈએ ને હજી ત્યાં 5 કિલોમીટર છે સેટું. બધાય મોર મોર ધોડા જાય ને આપણી હે વાહે બધાયને થાકી તા ને તું હાલવામાં, પણ હું વિડીયો શૂટ કરતી હોય ને એટલે થોડીક વાહે રહેજા. લોકેશન ફૂલ છે આકવાર વાડીનું, અમારું ગામ ચાગડે આવે જાહે, અમારું જૂનું ગામ. જા બધો અમારો એરિયો આવે ગો. સોનલધામ મઢડા બસ એ નજીક આવે ગયું. હા એવું લાગ્યો થાકડો. અમારે બેન તો નથી થાય કા મોર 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 ધોડા જાય બધાય નહીં. અમે થાકી ગયું. એ ઘણેક જો પોરો ખાઈએ કોઈ આ ખાવા દે તો મોર વયા ગા બધાય.
સા રસ્તામાં જોરદાર જો કાસરી પડી, જોઈ શકો મિત્રો કેટલો મોટો નાગી છે.
જોતા એવડો મોટો ઈ હે, એવડો મોટો ઈ હે નાગ. આ આખું છે એની, જો આખું કાયદેસર દેખાય. આ નાગ એવડો મોટો બાપા, અહીંથી આ દિવાલીથી તે શેઠ વાં સુધી છે. જો એવડો મોટો હે. જનાવરામાં એટલા ઈ હે ને. બસ આપણે જો વાડી આવ્યા પાણી પીવા અને ઘઉં ને આઈ કલાસ ઊભા મસ્ત. અમારો એરિયો આવે ગયો આખો કે ને, આપણો એરિયો બધોય. આ અમારું ગામ બસ આખી ના.
સાંડીગર આવી ગયા, આમ સાંડીગર આવી ગયો ને.
હા આ સાંડીગર, સાંડીગર ગામ અહીં જો દેખાય. અને ત્રહ લાગી જોરદારથી બધા કે હાલો પાણી પીએ લઈને. અમારે સેજલબેન ને તો હિંડોરે બધા બેહેગા,
હવે થાય કે અમે ક્યાંથી છે હાલીને આવ્યા? રાણી પરતથી હાલીને અહીંયા માન પૂગ્યા.
એટલે કહું કે હિંડોરે બેહેગા. હાલો તો મારી જગ્યા કરો.
તો જો બધા ઈંડોરે બેઠા પોરો ખાવા અને આપણે ભાઈની વાડી છે આથી જો પાણી પીવા બેઠા. ભાઈ એવું પાણી ભરે ને. એ ભાઈ, તારું નામ કાં છે?
આમ તરીકે મોટું બતાય તો ભાઈ.
હે, કાં નામ છે?
નામ શું છે તારું? નામ શું છે? બોલ તો, બોલ તો, તારું નામ શું છે? બોલ તું તારે.
બતુ.
હરમાઈ ગયો. પાણી જો અમની અમે જઈએ ભાઈ મઢડે હાલે ને જો સેવાનું કામ પાણી પીવરાવે કે ને. ભણવા જા, કેટલામાં ભણવા?
પેલું.
પેલું, વાહ રે વાહ. થોડુંક નહીં ખાધું. બસ હાલો તો પાણી પીએ લઈએ ને ગાંધીબેને પાણી પીએ લીધું ને પાણી પીને પછી આપણે હાલતા થઈએ પાછા. બસ જો સા પાણી પીવા બધા બેઠા, પાસે વાડી છે તી.
આપણે રસ્તામાં જો અહીંયા વાડી પાણી પીવા ગયા હતા ખાલી, પણ નીકળ્યા આપણા મેયર વૈદુરુ હતા તો ધરા શા પાણી પાયા.
હા, ખાલી પાણી પીવા જ ગયા હતા. હા, આપણા મેર નીકળ્યા. હા, ધાર સા કે પીતા જ જાવી કે નકા જો આપણી નહીં એટલો.
આપણા સબસ્ક્રાઈબર પણ હતા.
હા, આપણા સબસ્ક્રાઈબર હતા પણ અમે ત્યાં છે ને વ્લોગ ન બનાવે હે ગયા, કારણ કે થોડુંક આપણે એ અમારા વિડીયો જોવે કાયમ, તો થોડુંક અજાણ્યું લાગતું હતું એટલે વ્લોગ ન બનાવે હે ગયા.
હા હા,
હું કહું કી પૂછું આપણી તો મેં થોડોક વ્લોગ તો બનાવ્યો વાડીનો. તો હાલો એ આપણી.
તો જો ત્યાંથી ચા પાણી પીને વાડીથી નીકળી ગયા ને થઈ ગયા હાલતા.
હા, જો આપણે નાઈતી નહીં કે
હવે લગભગ 3 કિલોમીટર છે.
હા, 3 કિલોમીટર છે. જો આ ક્લાસના બેઠા કૂતરા, પણ હોજા લાગે રસ્તાને કાંઠે જ નીકળ્યા તો જો ભણતાય ને. ઝૂલી નામ તો કાં હોય પણ હું ઝૂલી કાં.
હાલો, હા તો મારે મોડું થાય, મારે બાપો.
કરો ચાલુ.
પગ દુખવા માંડ્યા ઘણા,
ફાઇનલી જો થાકી ગયા હાવ. મઢડા છે હવે 1 કિલોમીટર, પણ તોય બધો દાયરો થાકી ગયો તો બેસી ગયા અહીંયા પોરો ખાવા.
પૂરું થઈ ગયું હવે અટાણે. આ નજીક પૂગ્યા નહીં,
ઓલું શું કહે, હેઠે પકડી હીરામણ કર્યું એવું કહે ને વદર. આ વદર સાહેબ શીખવાડે, બોલતા વધારે આવડે.
પગ દુખવા માંડ્યા. કેટલા વાગ્યાના નીકળ્યા તો થોડોક પોરો જ ખાવો છે ને. આ બધા મોર મોર ધોઈડા જાય ધોઈડા જાય. હું કહું ઘણીક તો બે હતી પોરો થઈ જાય. કાંતિબેન ને સેજલ ને ઈ તો નથી થાક્યું, પણ હું થાકી ગઈ હાવ. હાલો તો પોરો ખાઈને આપણે હાલતા થઈએ પાછા. હાલો એવું જો મઢડે પૂગે ગા, 1 કિલોમીટર છે સેટા. જો ધજા દેખાય સોનબાઈ માના મંદિરની, અને આ છે મઢડાની નદી. જો બસ મઢડે પૂગે ગા, થોડાક સેટા છે ને આ હમણાં સોનલ બીજ આવે ને તે જા ગોઠવણી ચાલુ છે બધી.
જો મંદિરની ધજા દેખાય. જો એટલા વાહમાં બધુંય ખોડ્યું, બહુ પબ્લિક થાય. બસ આપણે જો શ્રીફળ ને બધું લઈ લઈએ આથી. લઈ લીધા પૈસા લે. હાલો, લેવાઈ ગયું બધું. હાલો તો એમ જઈએ મંદિરે.
પેલા તો વાવડી લીધું.
હાલો આપણી પૂગે ગા મઢડા ને દર્શન કરતા આવીએ માતાજીના, પછી નિરાંતે બરોબર ખાઈએ.
હાલો હવે 6 વાગ્યાની વાત.
કે હાલો બસ આપણે દર્શન કરી લીધા અને ધીરુભાઈ પણ આવે ગયા પાડોમાં મોરિયા, અમારે આ મઢડા મોરિયા બધી પાસે પાસે છે. અને અમારી માનતા જો પૂરી મઢડાની થઈ ગઈ ને હજી એક મોરિયાની બાકી છે, તો આખરે આપણી પોરો ખાઈને પછી હાલતા થઈ જાય. મોરિયા તો નજીક હશે. થાય કા નથી ને ગાંધીબેન? સેજલ તો નથી થાય કા ને? તો સારું લ્યો.
અમે રસ્તામાંથી ફોન કર્યો તો મારો ભાઈ જો, મારો ભાઈ મૂડિયા સાથે હાલીને સામો આવ્યો મઢડા.
મેં કીધું હું થોડોક મોડો ફોન કરો ને તો બે.
અમે કીધું કે ભાઈ મઢડા અમે આવી, તો એને ફોન કર્યો તો મૂડિયા સાથે હાલીને અહીંયા આવ્યો મઢડા અમારા ભાઈ ધીરુભાઈ.
હા હા, ધીરુભાઈ બ્લોગમાં તો આવતા જ હોય.
ધીરુભાઈ દાયરે બેઠે પોરો ખાતો લાગે અહીંયા.
ડાયરો બસ બે ગયો પોરો ખાઈ લઈએ કલાક એક, પછી નિરાતે આપણી જાય.
અમારે ધીરુભાઈ આવ્યા.
હર્ષિતભાઈ થાકે ગયા લાગે.
હજુ તો ગિરનાર
ધીરુભાઈ છે ને વેલો ફોન કરી દીધો હર્ષિદી.
અને અમારે છે ને
ગિરનાર સારું હતું ભાઈ તો.
સેજોબેન આજ બર્થડે છે, તો આપણી મઢડા પૂગે ને એવો હેપી બર્થડે કહી દઈએ. કહી દો હેપી બર્થડે ત્રીજી વાર.
કહી દીધું બધાએ.
હા, ત્રીજી વાર મંદિરે આવે નતું કીધું, તો ટાણે કહી દઈએ. હાલો, એ પ્રસાદ લેતા આવીએ કે માતાજી નો સોનબાઈ માનો છો, પ્રસાદ લેવા જઈએ.